વડોદરા શહેર એમએસ યુનિવર્સિટીના પૂર્વ વીસી વિજય શ્રીવાસ્તવની નકલી ડિગ્રીનું ભૂત ધણ્યું છે, શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા નકલી ડિગ્રી નકલી કુલપતિ એવા વિજય શ્રીવાસ્તવ સામે કાયદાકીય પગલાં ભરવા માંગ કરી છે, કોંગ્રેસ દ્વારા શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલને આ મામલે ઘટતું કરવા માટે માંગ કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે પૂર્વ વીસી વિજય શ્રીવાસ્તવ એમના કાર્યકાલ દરમિયાન અનેક વિવાદોમાં આવ્યા હતા, ત્યારે હવે આ મામલે શહેર કોંગ્રેસ મેદાનમાં આવી છે અને પૂર્વ વીસીને નકલી વીસી તરીકે ઓળખાઈ રહી છે અને તેમની સામે કાયદાકીય કાર્યવાહી કરવાની માંગ કરી રહી છે. આ મામલે જરૂર પડે તો CBIની પણ તપાસની માંગણી કરાઈ છે. આ પૂર્વ વીસીની નિમણૂક કરનાર સામે કાયદાકીય કાર્યવાહી કરવા માટે માંગ કરાઈ છે. કોંગ્રેસ દ્વારા શિક્ષણ બચાવો અભિયાન અંતર્ગત મેદાનમાં ઉતરી છે. પૂર્વ વીસીની નકલી ડિગ્રીને લઈને યુનિવર્સિટીના ગૌરવવંતા ઇતિહાસને ઠેસ પહોંચી છે, જેથી પગલાં ભરવાની કોંગ્રેસે ઉગ્ર માંગ કરી છે.
ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા શિક્ષણ બચાવો અભિયાનની જે શરૂઆત કરી છે, એના પાછળના જે મુખ્ય કારણો છે એમાંનો એક મુખ્ય કારણ કે ઉચ્ચ હોદ્દા પર જે લોકોને નિમણૂક કરવામાં આવે છે ગુજરાત સરકાર દ્વારા, એના કોઈપણ જાતના ચકાસણી કે વેરિફિકેશન ન થતા હોય એવું આ એક કિસ્સો બહાર આવ્યો છે, જેના ભાગરૂપે આજે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ તરફથી જે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે, એમાં પૂર્વ સેનેટ મેમ્બર અમે બધા જે ઉદ્દેશીને કહેવા માંગીએ છીએ કે જે રીતના આ સમગ્ર ઘટનાક્રમ વાઇસ ચાન્સેલરના બોગસ ડિગ્રીનો બહાર આવ્યો છે, એના પાછળ એક શિક્ષકે જે મહેનત કરી છે અને મહેનત કર્યા પછી જે જવાબો મળ્યા છે તો ખૂબ જ ચોંકાવનારા છે. અને ખાસ કરીને જ્યારે સર્વોચ્ચ પદ માટે કોઈ વ્યક્તિ એના લાયકાત ના હોય અને એ લાયકાત વગરના વ્યક્તિને જ્યારે નિમણૂક કરવામાં આવે, તો એ નિમણૂક કરવા પછી શિક્ષણના જે સ્તર નીચે ગયા છે ગુજરાતમાં, એનો ઉત્તમ ઉદાહરણ આ એક પ્રસ્થાપિત થાય છે. અમારા તરફથી જે માંગણીઓ છે વધુ એ અમારા સેનેટ મેમ્બર કપિલભાઈ આપને જણાવશે.
છેલ્લા ઘણા વર્ષોથી ભાજપની સરકાર અહીંયા આરૂઢ છે, ત્યારે વખતો વખત આવા ઘણા કિસ્સાઓ આપણી સમક્ષ આ બહાર આવ્યા છે. આ યુનિવર્સિટીમાં જે વ્યક્તિ ભૂતકાળમાં એક ટેમ્પરરી લેક્ચરર તરીકે પણ સ્નાતક ના પામ્યો હોય, જે સિલેક્ટ ના થયો હોય, એવા વ્યક્તિને પણ વાઇસ ચાન્સલર બનાવીને આ ભાજપ સરકારે મૂકી દીધા હતા, જેના કારણે આ યુનિવર્સિટીની એકદમ ઘોર ખોદાઈ ગઈ હતી, વિદ્યાર્થીઓનું ભવિષ્ય અંધકારમય બની ગયું હતું. અને આ કિસ્સો એક નથી, આવા વારંવાર કિસ્સા, ડુપ્લિકેટ થીસીસ, ડુપ્લિકેટ પીએચડીથી લઈને એચઓડી બનાવી દેવા, દરેક જગ્યાએ આવા કિસ્સા વારંવાર બહાર આવ્યા છે. એના માટે અમે લડ્યા છે અને એ ઉજાગર કર્યા છે. ત્યારે ભાજપ સરકારની આંખો ખુલી છે અને એના પર પગલાં લીધા છે. પણ એ પહેલાં એ લોકો જાણતા હોવા છતાં પણ અંજાન બનીને આવા લોકોને કાયદેસર રીતે એ ત્યાં એપોઇન્ટમેન્ટ આપી દેતા હોય છે, જે ઘણી દુઃખની વાત છે. જે સાચે જે લાયક છે, જે કેપેબલ છે, જેનું કેલિબર છે, એવા લોકોને બાજુ પર મૂકીને જે ભાજપ સાથે સંકળાયેલા છે, જે ડિગ્રી કહી શકાય કે એમની ડિગ્રી ડુપ્લિકેટ છે, એક ડિગ્રી મળે, એક યુનિવર્સિટીની ડિગ્રી મળે, અને આ જે લોકો લઈને બેઠા છે એ મોદી ડિગ્રી કહી શકાય. આ મોદી ડિગ્રી પર એપોઇન્ટમેન્ટ લઈને બેઠેલા છે, એટલે આ મોદી ડિગ્રીવાળાઓને શોધીને બહાર કાઢવા પડશે. અને જો આ કિસ્સામાં આ રીતે કોઈ પગલાં ભરવામાં નહીં આવે તો ભવિષ્યમાં આ વસ્તુ કાયમ ચાલતી રહેશે. અને જે મહેનત કરનારો સાચો વિદ્યાર્થી છે, જે પીએચડીમાં સારા માર્ક કે સારી મહેનત કરીને પાસ થતો હોય, એ વિદ્યાર્થી સાથે હંમેશા અન્યાય થતો રહેશે અને આ અન્યાયને ક્યાંક ને ક્યાંક રોકવો પડશે. એના માટે અમે આ પહેલ કરી છે અને એના માટે આપ સૌ પણ અમારી સાથે હશો. આ પ્રજાએ સાથે રહીને આ ચળવળમાં હિસ્સો લેવો પડશે એવી અમારી સૌને અપીલ છે. તો આ માટે આ સરકાર દ્વારા કડક પગલાં લેવાય, સીબીઆઈની માંગ સાથે અમે આ લડત ઉપાડી છે અને એને અમે આગળ ધપાવીશું.
મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની અંદર જે નકલી કુલપતિ વિજયકુમાર શ્રીવાસ્તવની નિમણૂક થઈ ત્યારથી લઈને હજી પણ આ કારસો ષડયંત્ર ભારતીય જનતા પાર્ટી સરકારનું, માનનીય શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલનું અને ગુજરાતના ઘણા બધા આઈએએસ અધિકારીઓનું હજી થમતું નથી કે કેમ વિજયકુમાર શ્રીવાસ્તવની સામે કોઈ પગલાં ભરવામાં આવતા નથી. હું તમને બધાને કહેવા માગું છું કે આ કારસ્તાન કોઈ નાનું કારસ્તાન નથી, આ દેશદ્રોહનું કારસ્તાન કર્યું છે વિજયકુમાર શ્રીવાસ્તવે. તો પણ ભારતીય જનતા પાર્ટી, જેના મંત્રી, શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલ અને ઘણા આઈએએસ અધિકારીઓ આ વિજયકુમાર શ્રીવાસ્તવ નકલી કુલપતિને બચાવી રહ્યા છે. આજે હું કહેવા માંગીશ કે જે આ ડિગ્રી જે યુનિવર્સિટીના જે અધ્યાપક દ્વારા જે વેરિફિકેશન 30 જુલાઈ 2025ના રોજ બુંદેલખંડ યુનિવર્સિટીના ઓનલાઈન વેબસાઇટ ઉપર કરવામાં આવેલું. તમને હું વાત કરું તો આ વ્યક્તિગત કોઈ પણ માણસ આ વેરિફિકેશન માટે કરે તો એ આ બુંદેલખંડ યુનિવર્સિટી એ માહિતી નથી આપતી. તમને હું કહેવા માગું છું કે આ માહિતી મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી તરફથી એક ઉચ્ચ અધિકારી પર બેઠેલા હેડ તરફથી યુનિવર્સિટીના જે પણ ડિપાર્ટમેન્ટ તરફથી આ માહિતી બુંદેલખંડ યુનિવર્સિટીના રજિસ્ટરને, એના કંટ્રોલર ઓફ એક્ઝામિનરને પૂછવામાં આવી, ત્યારે તેને પૈસા પણ ભર્યા અને પૈસા ભર્યા બાદ આજે તમે જોઈ શકો છો 30 જુલાઈ પૈસા ભરેલા છે. એમને આ ડિટેલ માગેલી છે યુનિવર્સિટી પાસે અને એ આ ડિગ્રી છે. આ ડિગ્રીની ઉપર તમે જોશો તો અહીંયા સીએલ નંબર 149 લખેલો છે અને એ જ 149 છેલ્લા એક મહિનાની અંદર આ યુનિવર્સિટીના જે તે અધિકારીએ માગેલી, એને 6 વાર રજિસ્ટ્રારને ફોન કર્યા, 6 વાર એને મેલ કર્યા, ત્યારે એને કઈ તારીખે આપવામાં આવી? તો કે કંટ્રોલર ઓફ એક્ઝામિનના સિક્કા સહિત એમને આ માહિતી આપવામાં આવી 2 સપ્ટેમ્બર 2025ના રોજ. એટલે આજે આ માહિતી દેતા એ લોકોને એક મહિનો ઉપર લાગ્યો. વાત હું તમને એટલા માટે આ કરી રહ્યો છું ને અહીંયા સ્પષ્ટપણે લખવામાં આવ્યું છે કે આ જે ડિગ્રી દેવામાં તમે અમને મોકલેલી છે ને આ ડિગ્રીમાં ઉપર વિજયકુમાર લખેલું છે અને આ ડિગ્રી પણ અપલોડ કરવામાં આવી હતી બુંદેલખંડની યુનિવર્સિટી સાઇટ ઉપર અને ત્યારે એને કીધું કે આ ડિગ્રી છે એ ફરજી ડિગ્રી છે, આ ડિગ્રી અમે અધિકૃત કરી જ નથી. એટલે બુંદેલખંડ યુનિવર્સિટીના કંટ્રોલ ઓફ એક્ઝામિનરે અહીંયા લેખિતમાં સહી સિક્કાથી કરીને એને આ ફરજીવાળો છે, આ કુટીર ચિત્ર ફરજી છે પ્રમાણપત્ર એવું લખીને આપ્યું. અને ત્યાર પછી તમે જુઓ કે ટ્વિસ્ટ કેવો આવ્યો કે 24 કલાકની અંદર જ્યારે આખા ગુજરાતની અંદર, આખા ભારતની અંદર જ્યારે ગમરોડે ચડ્યું કે વિજયકુમાર શ્રીવાસ્તવ તો નકલી બાયોડેટા હતા, એ માણસ બી પોતે નકલી જ છે.
કુલપતિ તરીકે અને એના નકલી ડોક્યુમેન્ટ હતા. આજે એની કામધેનુ યુનિવર્સિટીમાં એને જે બાયોડેટા દેખાડ્યો હતો એ કામધેનુ યુનિવર્સિટીના બાય એના આરટીઆઈમાં લખીને આપેલું છે કે આ માણસ ખોટી રીતે ઉચ્ચ પદ મેળવવાનો એને પ્રયાસ કર્યો હતો, પણ આ માણસ ત્યાં માત્ર એડોક અને કોન્ટ્રાક્ટ આધારિત જ નિમણૂક થયેલો હતો. એટલે તમે જ્યાં જુઓ ત્યાં આ માણસના બધા જ ડોક્યુમેન્ટ આરટીઆઈ મારફતે મળે છે તો બધા નકલી સાબિત થાય છે. પણ જે રીતે ગઈકાલે સાંજે આ બુંદેલખંડ યુનિવર્સિટીના જે રજિસ્ટ્રાર તમે જોવો છો તો અહીં કોઈ સહી કરી નથી, અહીં ખાલી લીટો માર્યો છે. રાજ બહાદુર ત્યાંના રજિસ્ટર કોણ છે જેને ખાલી લીટો માર્યો છે, કોઈ સિક્કા નથી માર્યા, બરોબર? અને એ પાછું અહીંયા એવું કહે છે કે ભાઈ 149 સિરિયલ નંબર, બરોબર? એવું તો આમાં કંઈ એ લોકો બે કહેતા જ નથી કે ભાઈ આ માણસે તમે એવું લખેલું કે વિજયકુમાર શ્રીવાસ્તવ તમે ડિટેલ માગેલી, પણ આ માણસ તો વિજયકુમારને મળેલી જ છે. અરે ભાઈ, વિજયકુમારની તમને ઓલરેડી તમને ડિગ્રી અપલોડ કરીને આપેલી, તો તમે આ ડિગ્રી તમે નામથી તમે વેરિફિકેશન કરીને આપ્યું હતું કે આ ડિગ્રીથી વેરિફિકેશન કરીને આપ્યું હતું? એટલે આમાં સૌથી મોટો વાત એ છે કે અમે કોંગ્રેસ પક્ષ તરીકે આ ભારતીય જનતા પાર્ટીના શિક્ષણ મંત્રી કે જે આ કુલપતિને બચાવી રહ્યા છે, યુનિવર્સિટીના સત્તાધીશો જે રજિસ્ટર હોય કે યુનિવર્સિટીના જે તે વાઇસ ચાન્સલર હોય જે તે સમયના, અને જે તે આઈએસ અધિકારીઓ આમાં છુપેલા હોય, અને આ બુંદેલખંડ યુનિવર્સિટી એટલે બંને જગ્યાએ ભાજપની સરકાર છે, બંને જગ્યાએ ભાજપની સરકાર છે. એટલે અમે કોંગ્રેસ પક્ષ તરફથી અમે માંગ કરીએ છીએ કે આ પૂરેપૂરી તપાસ સીબીઆઈ મારફતે થવી જોઈએ અને સીબીઆઈ ઇન્ક્વાયરી પણ મૂકવી જોઈએ, કારણ કે આને એકેડેમિકની નામ ઉપર અને એમએસ યુનિવર્સિટીનું નામ અને ગરિમાનું હનન કર્યું છે અને વડોદરાના નાગરિકને અપમાન કર્યું છે અને આ અમારા યુનિવર્સિટીના બધા સ્ટેક હોલ્ડરની સાથે છેતરપિંડી કરેલી છે. એટલે અમારી માંગ છે કે આવનારા દિવસોમાં કોંગ્રેસ પક્ષ તરફથી અમે આજે સીબીઆઈની જાંચની માંગ કરીએ છીએ અને યુનિવર્સિટીના સત્તાધીશો અને આ શિક્ષણ મંત્રી મોટા મોટી જે વાતો કરે છે એ આની ઉપર કાયદાકીય પગલાં ભરે અને આવનારા દિવસોમાં હું જે પણ પુરાવા સાથે હજી પણ આના ભાંડાફોડ ફોડતા રહીશું. અને આ માત્ર વિજયકુમાર શ્રીવાસ્તવ જ નહીં, આખા ગુજરાતની અંદર આવા ઘણા બધા કુલપતિઓ છે જેના ડોક્યુમેન્ટ નકલી, નકલી અને નકલી જ છે અને એ લોકો આજે 11 યુનિવર્સિટીની અંદર કુલપતિ નકલી નકલી થઈને બેઠા જ છે. એટલે આ ભાજપના રાજમાં આખું ગુજરાતને, શૈક્ષણિક ધામને, સરસ્વતી ધામને ચીરહરણ કરીને આખું નકલી તંત્ર કરી દીધું, આખું નકલી શિક્ષણ ધામ કરી દીધું છે. હું મારા સાથીદાર સીબીઆઈને પણ પત્ર લખીશું અને લખેલો છે અને અમારા કોંગ્રેસ પક્ષ તરફથી Ministry of Home Affairs, Government of India સેક્રેટરીને અમે લખી રહ્યા છીએ કે આ પૂરેપૂરી જાંચ સીબીઆઈ મારફતે થવી જોઈએ. હું એટલા માટે સીબીઆઈની મારફતે માગું છું, કારણ કે ગુજરાતની ભારતીય જનતા પાર્ટી આ નકલી કુલપતિઓ, એટલે આજે તમે ચોરને તમે પોલીસનું કામ આપો છો. આ ભારતીય જનતા પાર્ટી ચોર પાર્ટી છે અને એ ચોર પાર્ટીને તમે એવું કહો છો કે આ કુલપતિ શ્રી વાસ્તવને તમે ડિગ્રી ખોટી છે કે નથી ખોટી, કુલપતિ ખોટો છે કે નથી ખોટી, નિમણૂકો તમે કરી છે. એના પછી એક પ્રાધ્યાપકે હાઈકોર્ટમાં પીઆઈએલ કરેલી અને તમે વિચારો કે હાઈકોર્ટની અંદર પણ અટાણે લો મિનિસ્ટર કોણ છે? ઋષિકેશ પટેલ સાહેબ છે. શિક્ષણ મંત્રી બી કોણ છે આના? તો ભાઈ ઋષિકેશ પટેલ સાહેબ છે. એટલે મને લાગે છે કે આ પ્રોફેસર વિજયકુમાર શ્રીવાસ્તવ, નકલી પ્રોફેસર વિજયકુમાર શ્રીવાસ્તવ, એની ઉપર જે પણ શિક્ષણ મંત્રીનો હાથ છે કે જે પણ આઈએએસ અધિકારીઓનો હાથ છે. હવે તમને એવું લાગતું છે, ભાઈ આમાં આઈએએસ અધિકારી આ ભાઈ કેમ બોલ બોલ કરે છે? આઈએએસ અધિકારીએ હું એટલા માટે બોલું છું કે આ વિજયકુમાર શ્રીવાસ્તવ જે તે પ્રાઇવેટ યુનિવર્સિટીની અંદર, ઇન્ડસ જેવી પ્રાઇવેટ યુનિવર્સિટીની અંદર આ આઈએએસ અધિકારીઓને પીએચડીઓ કરાવડાવેલી છે, આ આઈએએસ અધિકારીઓને ડોક્ટરો બનાવેલા છે. તો આ ભારતીય જનતા પાર્ટી અને આ આઈએએસ અધિકારીઓ આ ડોક્ટરોને પીએચડીઓની બોગસો ડિગ્રીઓ લઈ લઈને આવા વિજય કુમાર શ્રીવાસ્તવને શિક્ષણ ધામમાં પેદા કરે છે. કોંગ્રેસ પક્ષ અમે માંગ કરીશું સીબીઆઈ પાસે કે આની તટસ્થ તપાસ થવી જોઈએ, કારણ કે આજે યુનિવર્સિટીના પબ્લિકના નાણાંનો વેડફાટ થયો છે, પબ્લિકની પ્રોપર્ટીનો વેડફાટ થયો છે અને સૌથી અમારી માતૃ સંસ્થા મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીનું માથું નીચે ખસી ગયું છે. કોના પાપે? આ વિજયકુમાર શ્રીવાસ્તવ અને આ ઋષિકેશ પટેલ શિક્ષણ મંત્રીના પાપે, આ ભારતીય જનતા પાર્ટીની સરકારના પાપે આજે વડોદરાનો યુનિવર્સિટીનો આ દિવસ જોવાના વારા આવે છે. શું અમે આ યુનિવર્સિટી માટે મહારાજાએ બનાવેલી હતી? વાત બહુ સ્પષ્ટ છે. આ ડિગ્રીઓ ભલે જે બુંદેલખંડ યુનિવર્સિટીવાળામાં જો તાકાત હોય તો તાત્કાલિક 24 કલાકની અંદર વિજયકુમાર શ્રીવાસ્તવની થીસીસ જે ટોપિક કે છે એ થીસીસ એની ક્યાંય ઓનલાઈન ક્યાંય જોવા મળતી નથી. આજે આપણી એમએસ યુનિવર્સિટીમાં તમે જાઓ, 1950થી લઈને આજ દિન સુધીમાં જે પણ વિદ્યાર્થી પીએચડીએ થીસીસ કરેલી હોય તો એની થીસીસ ઓનલાઈન મૂકવામાં આવે છે. કેમ આની થીસીસ નથી દેખાતી?
અને બીજી વાત કે જો આ ડિગ્રી ફરજી નથી તો આ બુંદેલખંડ યુનિવર્સિટીવાળા સહી કરીને, સેલ્ફ અટેસ્ટ કરીને, સ્વીકૃત કરીને આપે કે આ યુનિવર્સિટી દ્વારા મેં એને આ ડિગ્રી આપેલી છે, તો એવું કેમ લખીને નથી આપતા? એવું કેમ એ લોકો નથી મોકલતા? એટલે તમને હજી પણ કહું છું કે 100% દાળમાં કાંઈક કાળું છે. અને આ વિજયકુમાર શ્રીવાસ્તવ, આના જેટલા પણ ડોક્યુમેન્ટની વાત કરું, આરટીઆઈથી એક કામધૂન યુનિવર્સિટીની વાત કરું કે એના ડિગ્રીની વાત કરું કે એના બાયોડેટાની વાત કરું, એ બધી જ જગ્યાએ નકલી હતું, નકલી હતું, નકલી છે જ. એટલે આવનારા દિવસોમાં અમે લોકો પીછેહટ નહીં કરીએ. પણ વાત બહુ સ્પષ્ટ છે કે યુનિવર્સિટીના સત્તાધીશો અને આ ભારતીય જનતા પાર્ટીની સરકાર આની ઉપર કાયદાકીય પગલાં ભરે, કેસ કરે, કારણ કે આ ફોર્જરીનો એક મોટો ગુનો નોંધાય છે.